મોટો છે હો, જો જાય.
હવે તો ઉભો રે, સપ્લાય છે તને હું મૂકી દે.
ઓહો, એ બીક લાગે એવો લેફ્ટ છે ગાઈસ. આ ઘરે જો જો અત્યારે પકડી લીધો હે ગાઈસ. અને આવો હતો મસ્ત કઈલો હે, એક નંબર કઈલો. આપણે માર્યું છે દાંતરડું, જો. અને એક આ છે એનથી નાની બેક જીવો
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ દાંતરડા લઈને કસલા પકડવા. હાજે કસલા પકડવા જઈએ છીએ.
કે દુના નતા ગયેલા,
ક્યાં દિવસના નહોતા ગયા, આજમાં જવાનું છે. જવાળે છે કદાચ ને તો કસલા જડશે. તો ખાસ કરી વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તૈયાર થઈ ગયા, પણ આપણે ગલેપ સડાલ હતો ને એટલે ઇન્ટરવ્યુ આપી દીધું. જઈ ડાયરેક્ટ દરિયામાં મળીએ કોળમાં જઈને.
ફેમિલી, અમે જો જઈએ છીએ દરિયામાં અને કેટલે પગી ગયા કહું એટલે પગી જશે અને હજી તો ઘણું ખરું હુજે કા.
બે બત્તી લીધેલી છે, એક હથિયાર છે આપણી પાસે મોટું ધાર્યું.
હમ
અલગ આ શું કહેવાય?
હમ દાતરડું
દાતરડું. હા, ઓલું દાતરડાનું ગીત કેવું આવે?
કંઈક સવા પથ્થરનું મારું દાતરડું લોલ, હવે નહીં જાવ નીણ વાઢવા રે, એવું કંઈક આવે છે, બહુ યાદ નથી.
શેરનું મારું દાતરડું લોલ, હવે નહીં જાવ નીણ વાઢવા. એ મુજા એટલે આ તો હલ્લી ગયેલું છે.
હલી ચાલુ છે ને આમ જો હજી તો ઘણું બધું હુજે છે અને અમે ભાગ્યા છીએ. દરિયો તો એટલે ભરાઈ ગયો છે અને હજી પાણી આવતે
એ મુજા વાલમજી રે, હવે નહીં જાવું નીણ વાઢવા રે લોલ. આ દાતરડું નહીં હાલ, હલ્લી ગયું.
દાંતરડું આગળ આવીને હશે ને ઓલું કરી નાખશે. આ રેવા જો અમારી બત્તી ને ડોલ ને બધું અહીં મૂકીને ભાગ્યા લે કેવા છે હાવ.
ભાંગી નાખવાનું છે. ડોલ ને બતી ઘટા શબ્દ કી ઘટા
હા તો આપણે તો જવું છે દરિયામાં ને હજી ઘણું ખરું ગુજે છે. તો અત્યારે દિન શું જડશે
તોય બને સર ગોતવું છે. હા,
એવું છે. તો અમે છે ને જઈએ છીએ દરિયામાં, તમે ખાસ કરીને વીડિયો બન્યા રહેજો.
અહીંયા ખાવી જોટી ગયો, ખાવી જોટી
હે બાપરે, હાવી જ વટેલો હોય, ભાગો ભાગો ભાગો, હાવી દઈ હોય તોય
તો હું
તોય કસલા ગોચી કા.
હા દરિયામાં વહી ખાવી આવે ને,
હા હા તો જો આપણે છે ને પેલા આમાં આમાં જોવાનું છે બધે, એ પાણી જો એટલું આખું છે હજી અને અંધાર થાય ને પછી જશે કાં એક અંદર વહી જવાનું એવું એવું કરી ને પાણીમાં ન આવે ને છે ને શું કહેતી મને ભૂલાઈ ગયું.
ખાવી આવે ને તો દરિયામાં વહી જાવ. ખાવી આવે ને તો અંદર વહી જાવ દરિયામાં. પાણી પાણીમાં નો આવે.
તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. માથે બેઠેલું પડી ગયેલું છે અને તઈ જઈ કસલા ગોતવા સાહેબ જોવામાં ગોતવા મળ્યા છે.
એ ભૂંદેડું છે, ભૂંદેડું હતું ભાઈ,
હજી હમણાં નહીં જડે, બે અંધાર થાય ને પછી ચડશે કા સાહેબ.
ભૂંદેડો પકડાવો.
તમને કોકને આમાં કંઈક કસલો દેખાય તો કહી દેશો. સાહેબ કંઈક પકડે છે.
એ લે, ભૂંદેડું હતું પણ એ વયું ગયું બાપુ.
શું છે? ગળી ગયું.
બસ હોંડિયું નીકળી
પકડો પકડો,
એ લે.
લે લે લે.
સમજો ભાઈ.
ભૂંદેડું જવા દીધું પણ હોંડિયું જવા દે. પાછો હોંડિયું છે ને ખડિયું હોંડિયું જડી ગયું છે એક મસ્તીનું. અને સારું હાલો તો છે ને કંઈક જડી દેખાડી.
તો ફેમિલી શાક ગોતવાનું શરૂ છે. જી જડેની લીલી છે, કેમ કે મારો ભાઈ કહેલું તો કઈ જડવાનું બહુ નક્કી નથી, કેમ કે પવન કાંઈ દુનિયાનો છે, પવન હોય એટલે કઈ જડે નહીં બહુ કાંઈ એવું હોય.
હા, આમાં જો આપણે એટલું પકડ્યું છે
અને જો આવું પકડ્યું છે ભાઈ, આ ભૂંદેડા છે અને મેઢા છે લાલ કલરના, ઓલા સફેદ મોટા આવે ઈ નહીં.
ભૂંદેડા ને મેઢા.
આયા અહીં ભૂંદેડું હાલો ગાઈસ, પકડ લેજો હો. એ તું પકડા કે
હા, પકડી લઉં.
પકડ લે ની, પકડ પકડ, લે લે લે, બસ જો એ જો જાય, પકડ દિન જોઈ જરૂર.
હમ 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 એમ ક્યાં ગઈ? એટલે હવે તો ઉભો રે, સપ્લાય છે તને હું મૂકી દે.
હે હું તો મેકી દે. હા
ના, આ તો મૂકવાનું જ હતું. આજે મહેનત કરાવી એટલે
જોઈએ ફેમિલી, દાંતડી અહીંયા પીડું ગાઈસ, એટલી એટલું બળ કરવું પડે એક ભૂંદડી પકડવામાં હા. તો એમાં કહેલી પકડવામાં તો એસી વધારે બે ત્રણ ગણું કરવું પડતું છે ને. જો ભાઈ આવું છે ને, અમારો ભાઈ પવન બહુ છે નેક્સ્ટ લેવલનો, એટલે કઈ બહુ જામશે નહીં તમને આજના વિડીયામાં. બાકી સામી જાય તો સારું, આશા રાખું કે થોડું થોડું જામશે. એક ભૂંદડું અહીં બેઠું બતાવું, આ ગુફા છે,
એ અંધાર થાય ને પછી નીકળશે નહીં કઈ.
અંદર થા પછી નીકળશે ને. આમ જુઓ ગુફામાં ભૂંદેડું અહીં લ્યો ગળી ગયું. તું બોલી તું બોલી હું લેવું, ટાટિયા દેખાય ગાઈસ, બાકી તો ગળી ગયા, કાંઈ વાંધો નહીં. આમ જુઓ ગુફા હે અંદર, કેવું છે કા બીક લાગે એવું છે ને?
કેવી છે? હા, લાગે એવું છે ને.
બે જણા એવું જ બોલ્યા ભાગો ભાગો.
વરસાદ આવતો હોય તો એ બહુ સારું પડે, દરિયો ભરાઈ જાય.
વરસાદ આવે તો અહીં ગળી જવાનું કા? વરસાદ આવે એમાં ગળી જવાનું હાલે, એવું છે, બરાબર છે.
હા, ઘર જેવું જ છે.
ગોખો મસ્ત પાઠાડું છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો આપણે શાક ગોતીએ ને પાછું કંઈક જડે બતાવીએ.
હા,
તો ફેમિલી આપણને છે ને કહેલી જડી ગઈ છે મુહૂર્તની, કાજલ પાસે મુહૂર્ત કરાવીએ, મારી જલ્દી ને વહી જા. જવો ગાઈસ, લે હવે લાય
આવું એટલે થોડું હાલે. અહીં ગાવા ન દેતા મરી થઈ ગયા ના પણ એટલે
પછી કઈ ત્યાં છે, મને થોડી ખબર છે. આવા નવા ધંધા હોય તમારા, શું કરવું મારે કહો.
દાંતરડું એટલે આ મને ફાવે ઈ નહીં. હવે બેટી,
અહીંયા આટા મારે ત્યાં બેઠી આમ બહુ છે ને. આને શું કહેવાય ફેમિલી?
હા, કસલી છે, કસલી
જવો
કસલી છે ને. આપણે લેમટો પણ વેચી નાખ્યો છે અત્યારે.
આ એક લેપટોપ મેરો મને દાંતડે કરીને જવો જીવે છે ને કશલી પકડી દે મેઢા ને ભૂંદડા
એમ કે આ લેમટો ઓલામાં બેઠો કા
એમાં. હા તો ભાઈ મુહૂર્ત થઈ ગયો કહિલાનું બિના રહ્યો. ચાલો પકડી આગળ કન્ટિન્યુ. તો ગાઈસ એક લેપટોપ બેઠો, તમને દેખાતું હોય તો કોકને. આ લેપટોપ છે ને કરકાબડો છે. ઓહો એ બીક લાગે એવો લેપટોપ છે ગાઈસ. આ ઘરે જો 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 લે અધર સીડો બોલો. આને મારવા માટે શું કરવાનું? હે મરી ગયો.
મરી ગયો, મરી ગયો ને. હજી નથી આવતો હાથમાં હો પણ.
આ બાયુને લઈને દરિયામાં ન હોય ભાઈ, આ કવરાઈને ખાઈ રહી એમ છે. કઈ કામ કામ જ સરખું નથી કરતી. કેટલી કેટલી વાર લગાડે. લે લે એ લેપટોપ કરકાબડો હતો કા, એ બહુ મોટો થાય ને.
હા, સરકાબડો ને આ મોટો થાય ને ઓલો પાછો કાળો.
હા એ કાળો ને આ બે લેપટા ચડી જાય, એક કહેલી ચડી જાય, ભૂંદડા મેઠા શાક ગોતવાનું શરૂ છે ને અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકતા છો ભાઈ. આમ ઘર કાંઈ દેખાય બેખાય નહીં. હવે શાક પકડવાનું શરૂ છે, દરિયા પાણી આવી ગયું છે અહીંયા તો બન્યા રહેતો, મજા છે. તો ફેમિલી કહેલો બેઠો છે એક અંદર, મોટો છે, નાનો નથી, તેમ જોઈ શકતા છો. હવે આને પકડવાનો છે, પણ પકડશું એ બતાવીશું નહીં, પકડાય ને તો બતાવીશું, નકર વયો જાય તો તમે જોઈ લીધો અને કરો મોજ એવું છે. બાકી અંદર છે ઘણો તો છે ને, હે આવું છે, મોટો છે હો, જો જાય. <laughs> ઓય તો મારે બધાને દેખાડવું કે
દેખાડે પણ મૂંગા મૂંગા દેખાડ દે ભાઈ, પછી પડી જવાનું.
હા એવું
બોલી ગયો, કઈ બોલતી નથી, બતી નથી, શાંતિ નીકળી ચાલતો બોલે પછી જવા દે તમે.
મેં કીધું કે ગાઈસ આમ આમ થાય મારા વાલા, એટલે અમે વિડીયો ઓછા ઉતારીએ અને તમને બતાવવાની કોશિશ કરવામાં અમારે ખોટ જઈ, પણ કાંઈ વાંધો નહીં, એના હાટાનો બીજો જડી જાય એમ એમ રાખીએ આપણે. બીજું શું કહો ફેમિલી, આપણે છે ને બ બાટીને ધબધબાટી શાક વચ્ચે છે, કહેલો વયો ગયો પછીનું આમ તો એક કહેલી જડી ગઈ, એક બે થોડાક ભૂંદાડા જડી ગયા, દેખાડું જેવો નાની કડી એવી કહેલી છે, પણ આમ બંધે કરતા મોટી છે, પણ આમ નાની. ઓલો કેમ કે મોટો કહીશું એ જો કે એના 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 એની કરતા તો હાવ નાની છે. મોટો ઘણો મોટો હતો, એ અંદર હતો ઘણો હતો, એ મેં તમને દેખાડ્યો હો, ઝૂમ કર્યો હો, તમે જોયું છે. અને ગોતવાનું હજી ગોતવાનું શરૂ છે કામ, પણ હવે છે ને આળા ચડી ગયું છે, કેમ કે મોટો મોટો નંગ વયું છે કે એટલે મજા ન આવે યાર. શું કરવું પણ હવે જોઈ પાછું જડે તો. ભૂંદેડા સોયટા છે, પણ આમ ભૂંદેડા પકડવાનું આળા ચડવા મળ્યું છે. ફોન આવે છે, થાલો ઉઠાવી લે. તો ગાઈસ અમે છે ને હાથે હાથે માહિલી પકડવાનું શરૂ કર્યું, એક માહિલી તેને હાથે હાથે પકડી લીધી, દેખાડ તેલી. આઈ જો આઈ જો થોડે જો થોડે આ લે કોરાવલ ઠેકીને ભાગી ગયો. બોલો ગાઈસ,
દીકરી
જો છે ને હાથે કરીને પકડી લીધી અને એ ભૂંદેડો ભૂંદેડો પકડો. બોલો હું કરવું મારે આમાં શાક દુનિયાનું જડવા ઊભા ઓય જો જાય,
પાણી ઢોળાઈ ગયું કઈ નહીં
પણ મને તો કઈ જડતો નહીં, હાથે પકડીને વયો જાય. આવું છે મારા વાલા, શું કરવું કહો. પાણા ઉસકાવાનું શરૂ કર્યા, પાણા નીકળી એક માહિલી પૂરા દે, પાણા ઉસકાઈને કાઢીએ એવા એ અમે બે જણા. હું કેવું આઈ જો એ માગું દાંતડું દાંતડું માર
નહીં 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 નહીં.
તો પકડી લે.
હાલો.
હું કરું ગાઈસ, મોટો સેમટો વયો ગયો એટલે કે માછલીનો પૂરો આમ ઠાકી રહી મારા વાલા. તો ફેમિલી આપણે છે ને વયો ગયો ને કહી લો, આ જગ્યાએ વયો ગયો તમને બતાવ્યો, એની કહી લો પાછો પકડી લીધો ભાઈ. કેમ કે હું છે ને ઓલી નામ મૂકીને આવ્યો.
કોન્ટેક્ટ કરો. આ આંખ ને ભાઈ એવા વયો ગયો હતો, અત્યારે પકડી લીધો હે ગાઈસ. અને આવો હતો મસ્ત કહેલો હે, એક નંબર કહેલો. આપણે માર્યું છે દાંતડું, જુઓ છે ને જોરદાર છે ને. હવે આપણે શાક થઈ જવાનું છે, તો પકડાઈ ગયો છે આપણો કહેલો. અને ઓલી ડોલતા હે, ડોલ એ ડોલતા હે યલે પકડો ને.
પકડાઈ ગયા. આયરંડી પકડ્યો હો,
અને આપણે આમાં જો ઘણા માછલીના પૂરા પકડી લીધા છે ગાઈસ. અને હવે છે ને આપણે શાક થઈ ગયું, થઈ ગયું.
શાક થઈ ગયું હવે.
તો ચાલો ગાઈસ હવે ભાગ્ય કરવા જો કા ગોતતા એ પણ ભાગ્યું ને ગાઈસ.
ગોતતા રહી હાલા.
અમે છે ને જલ્દી જલ્દી ભાગ્યા છીએ ઘરે, કેમ કે કેવલ જાગી ગયો, બતી કરી અને એવા ફોન આવ્યો તો ભાગ્યા ફટાફટ. અને શાક જડી ગયું છે, પણ હવે ઘરે જઈને
શાક જડી ગયું છે, શાક થાય થઈ જશે. હવે ઘરે.
અને ઘરે જઈને તમને બતાવી દઈએ કા ગાઈસ.
હા,
આપણે છે ને ઘરે પહોંચી ગયા છીએ, ઘરે પહોંચી ગયા છીએ ને આ કઈ લઉં જો ને પાછો પકડ્યો ને આપણે ઈ છે દાંતડું માર્યું એટલે કઈ જીવે તો નથી, મરી ગયો. અને એક આ છે એનાથી નાની બેક જીવ્યો.
બે કસેલી ચડી વધી વધી આપણને ત્રણ કસેલી ચડી બધી છે.
અને <laughs> બસ ત્રણની ચાર છે હો, એક હશે તો એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, ત્રણ અને એક તે કતી ઇધરી ચાર છે ને. ચાર કસેલી જોડી ગયું ને માછલીના પૂરા મેં રમતે ચડ્યા કે માછલીના પૂરાઈ પણ એટલું મારતા આવ્યા ને પકડતા આવ્યા.
માછલી જો, આ માછલી મારી કા
આવી રીતનું શાક જો ઘણું બધું છે આમ કહેતા હોય તો શાક થઈ જાય અમારે બે જણાને તોય ખૂટશે નહીં ખૂટે.
નહીં નહીં તો એ નહીં ખૂટે. તો આપણે એટલું બધું શાક લઈને એવા છીએ, તમને બધાને દેખાડવા હાટું, અમે તો ખાવા હાટું તે પકડવા ગયા હા, પણ અમને એમ થાય કે
ને આપણે વીડિયો બનાવ્યો છે અને તમને બતાવ્યું છે કે અમે આઈએ ખાઈ જઈ ખરા.
હા હા.
<laughs>
તો હવે વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.